Surat શહેર અને જિલ્લામાં દારૂનું વેચાણ કરતા બુટલેગરો સામે કાર્યવાહીની માંગણી. કોંગ્રેસ નેતા દર્શન નાયકે સરકારને રજૂઆત કરી. દર્શન નાયકે સુરતના ગ્રામ્ય વિસ્તારોમાં દારૂનું વેચાણ અને ઉત્પાદન કરતા એકમો સામે કાર્યવાહી કરવા ગૃહ રાજ્યમંત્રી તેમજ સરકારને રજૂઆત કરી. દર્શન નાયકે જણાવ્યું કે છેલ્લા ઘણા સમયથી ગુના સાથે જોડાયેલા બુટલેગર અંગે ઘણી ફરિયાદો ઉઠી રહી છે. કોંગ્રેસ નેતા દ્વારા પોલીસ વિભાગ દ્વારા તૈયાર કરેલ પાંચસો આડત્રીસ બુટલેગરોની યાદી સાથે સરકારને રજૂઆત કરાઈ. રજૂઆત માટે જણાવ્યું, બે હજાર ચોવીસમાં તેતાલીસ બુટલેગરો સામે પાસા અને ત્રાણું સામે તડીપારની દરખાસ્ત થઈ હતી. કોંગ્રેસ નેતાઓનો આક્ષેપ છે કે પોલીસ વિભાગ દ્વારા અરજી દફતર કરવા માટે નામ પૂરતી કાર્યવાહી કરવામાં આવી. બાઇટ દર્શન નાયક, નેતા કોંગ્રેસ.
ચાલીસ જેટલા બુટલેગરોની સામે પાસાના કેસો કરવામાં આવ્યા છે અને બાણું જેટલાની સામે તડીપારની દરખાસ્ત કરવામાં આવી. કોને કેટલાને પાસા કર્યા, કેટલાને તડીપાર કર્યા, આજે પણ એ માહિતી આપવામાં આવી નથી. પગલાં લેવાયા કે નથી લેવાયા. બાકીના જે છે ત્રણ સાડી ત્રણસોથી વધુ બુટલેગરો એ આજે પણ ખુલ્લેઆમ દારૂ વેચી રહ્યા છે. તમે જો તાલુકે તાલુકે ઠેર ઠેર દારૂની હાથડીઓ આજે ખુલ્લેઆમ છે એવું દેખાય આવે છે સ્પષ્ટ રીતે કે બુટલેગરોને આ વિભાગના અધિકારીઓની સાંઠગાંઠ છે અને એના આધારે આ પગલાં લેવામાં આવતા નથી એવું મારું સ્પષ્ટ માનવું છે. ફરીવાર માન્ય ગૃહમંત્રીશ્રીને મેં પત્ર લખીને વિનંતી કરી છે ગઈકાલે કે આ ફરિયાદ મેં પચીસ અગિયાર બે હજારના ચોવીસને રોજ કરી છે. તમે જે માહિતી માગી છે એ માહિતી પોલીસ વિભાગ પાસે છે જ, તો પોલીસ વિભાગ શા માટે પગલાં લેતી નથી? અને જો એ પગલાં ન લેતા હોય તો એવા કયા અધિકારીઓ છે કે જે આ લિસ્ટેડ બુટલેગરોની સાથે સંબંધો ધરાવે છે અને એના આધારે એ એની એની જે આર્થિક છે એ માહિતી એ માહિતી પણ ભેગી થવી જોઈએ. એના પુરાવાઓ પણ અમારી પાસે છે. એટલે આવા અધિકારીઓ અને આવા બુટલેગરોની સામે તાત્કાલિક અસરથી પગલાં લેવા જોઈએ, એ લોકહિતની જરૂરિયાત છે. અને આપ જ્યારે ગૃહમંત્રી તરીકે જ્યારે વાતો કરતા હોય કે કોઈ પણ ચમરબંધીને છોડી દેવામાં ના આવે, એને માફ ન કરવામાં આવે, ત્યાં તો આ સમાજનું દૂષણ છે, આ સમાજને માટે દૂષણ છે. આ ગાંધી અને સરદારનું GUJARAT છે અને તમે વારંવાર ગાંધી અને સરદારની વાત કરતા હોય તો આપણા બધાની વિશેષ જવાબદારી છે. એક વિરોધ પક્ષ તરીકે મારી જવાબદારીના ભાગરૂપે જ્યારે અમે રજૂઆત કરતા હોય, સત્તા પક્ષમાં આપ જ્યારે બેઠા છો તો આપની હાથમાં જ્યારે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવાની હોય તો આપની જવાબદારી છે કે આવા લોકોની સામે પગલાં લેવા જોઈએ અને જે તંત્રના અધિકારીઓ મેળાપીપણામાં છે એવું આપ કહો છો તો એને એવા લોકોને શોધીને એની સામે પણ પગલાં લેવા જોઈએ. એ લોકહિતમાં મારી માંગણી છે. એવો પત્ર મેં માન્ય ગૃહમંત્રીશ્રીને લખ્યો છે.
Arvind Rathod, G T V news, Surat.